નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે કેરીની આવક વિશેની આપણે વાત કરીએ તો કેરીની આવક આજે પણ સારી દેખાઈ રહી છે. તમે મિત્રો જોઈ શકો છો, આ બધી કેરી આવેલી છે મિત્રો, ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અહીંથી ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
સાડા ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, સોળસો, સાડા સોળસો, સત્તરસો લખ રમેશ ભગવાન રાદડિયા.
સત્તરસો રૂપિયા. કેરી છે.
એ બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, પંદરસો ના પચાસ લાખ ગિરધારી. હા, ગિરધારી, હા.
પંદરસો ને પચાસ,
એ છસો રૂપિયા, છસો રૂપિયા લખ જયંતિ મોહન રાદડિયા.
છસો રૂપિયા પૂરા,
અગિયારસો, બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, પંદરસો ને પચાસ રૂપિયા લાખ કે સુરેન્દ્રનગર.
પંદરસો પચાસ,
એ આઠસો, સાડા આઠસો, નવસો, નવસો રૂપિયા લખા રે.
નવસો રૂપિયા,
અગિયારસો, બારસો, સાડા બારસો, તેરસો, હવા તેરસો, સાડા તેરસો લખ એસ કે બી.
તેરસો ને પચાસ,
આમ જોવા તો દે મને રમવું.
સાતસો રૂપિયા પૂરા,
એ અગિયારસો, સાડા અગિયારસો લખ એસ કે બી. એ ચારસો રૂપિયા લખ એસ કે બી.
અગિયારસો ને પચાસ,
પંચોતેર, અગિયારસો પચાસ, અગિયારસો ને પચાસ લખ એસ કે બી.
અગિયારસો ને પચાસ,
એ પાંચસો, પાંચસો રૂપિયા ગયા, પાંચસો.
પાંચસો રૂપિયા પૂરા,
તેરસો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, સોળસો, સોળસો રૂપિયા. રાજુ ઓડિયાના નથી. સોળસો રૂપિયા લખ જયંતિ મોહન રાદડિયા.
સોળસો રૂપિયા પૂરા,
સાડા બારસો, તેરસો, બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, ચૌદસો પંદરસો સાડા પંદરસો સોળસો લખ રાજુ વડિયા.
સોળસો રૂપિયા પૂરા, સોળસો.
સાડા તેરસો ચૌદસો ચૌદસો રૂપિયા લાખ ચૌદસો રૂપિયા લાખ નીતિન બાબુ.
ચૌદસો રૂપિયા પૂરા.
અરે હજાર તો પાકા છે હવે. એક હજાર પચીસ અગિયારસો અગિયારસો રૂપિયા લખ ભાઈ એસકેબી.
અગિયારસો રૂપિયા પૂરા, અગિયારસો રૂપિયા.
સાડા તેરસો ચૌદસો ચૌદસો રૂપિયા લખ અશ્વિન.
ચૌદસો રૂપિયા પૂરા.
એ બારસો હવા બારસો સાડા બારસો તેરસો હવા તેરસો સાડા તેરસો લખ એસકેબી. એ સાતસો ને પચાસ રૂપિયા લે તારે.
તેરસો ને પચાસ રૂપિયા.
જાઓ તો સાડા બારસો તારે ક્યાંથી લખું? અમે બોલતા હોય તો બારસો ને પચાસ લખ કે સુરેન્દ્રનગર.
બારસો ને પચાસ રૂપિયાનો ભાવ.
સો જાઓ જાઓ બારસો બારસો થઈ ગયા બારસો બારસો છે બારસો રૂપિયા. હે તેરસો ચૌદસો સાડા ચૌદસો પંદરસો સાડા પંદરસો સોળસો લખ જયંતિ મોહન રાદડિયા.
સોળસો રૂપિયા.
તેરસો બારસો સાડા બારસો બારસો ને પચાસ અરે એ બારસો સાડા બારસો સાડા બારસો થઈ ગયા. તેરસો તેરસો રૂપિયા લગાઈશ કે બે
તેરસો રૂપિયા પૂરા.
સાડા તેરસો ચૌદસો સાડા ચૌદસો પંદરસો સાડા પંદરસો સાડા પંદરસો થઈ ગયા. જાઓ તો સોળસો લખ જયંતિ મોહન રાદડિયા.
સોળસો રૂપિયા પૂરા, સોળસો પૂરા.